તો મારા ભાઈઓ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે મિત્રો અનંત અંબાણી, અનંત અંબાણી એટલે કે મિત્રો જે આપણા મુકેશ અંબાણીનો દીકરો છે અનંત અંબાણી, અને એ જામનગરથી હાલતા દ્વારકા સુધી જઈ રહ્યા છે સાહેબ. ત્યારે કંઈક એવો નજારો જોવા મળ્યો છે, એવી કંઈક ઘટના અને એવા ચમત્કારો જોવા મળ્યા છે કે જોઈને સાહેબ કાયદેસર તમારા પણ હોશ ઉડી જવાના છે. અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ સોશિયલ મીડિયાની અંદર અત્યારે તમે બધે વિડીયા જોયા હશે કે દ્વારકાધીશના મંદિરે જઈ રહ્યા છે અને ત્યાં જઈને એ ઉજવણી કરશે, પોતાનો બર્થડે ત્યાં જઈને સાહેબ એ વિશ કરશે. અત્યારે તમને આગળ વિડીયો બતાવવાનો છું. આજે સૌથી મોટો ચમત્કાર થઈ ગયો ભાઈ. હાલો હવે તમને આગળ આખો વિડીયો બતાવું છું. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો અનંત અંબાણી એટલે કે નીતા અંબાણીનો દીકરો છે અને મુકેશ અંબાણીનો દીકરો એટલે અનંત અંબાણી. હવે આ અનંત અંબાણીની અંદર સાહેબ એટલા બધા સંસ્કાર છે કે તમે ન પૂછો વાત. આવા સંસ્કાર સાહેબ બીજા કોઈની અંદર હોય ન હોય અલગ વસ્તુ છે, પણ આ ભાઈની અંદર જે સંસ્કારો છે, ભગવાને એમને અબજોપતિ બનાવ્યા છે છતાં એમને બિલકુલ ઘમંડ નથી. ગમે વ્યક્તિ ફોટો પાડવાનું કહે તો એમના જે બોડીગાર્ડ છે એ ના પાડે છે, છતાંય આ ભાઈ ગાડીમાંથી ઉતરી અને ફોટો પડાવે છે. એટલું જ નહીં પરંતુ મિત્રો કતલખાને જતા બસો પચાસ મુરગીઓના જીવ પણ આ ભાઈએ બચાવ્યા છે. બમણી કિંમત આપી, જે મુર્ગાની કિંમત હતી એનાથી પણ બમણી કિંમત આપીને આખો ટ્રક ખરીદી લીધો અને સારી જગ્યાએ એને મૂકી દીધા. તો આ છે મિત્રો મુકેશ અંબાણીનો દીકરો એટલે અનંત અંબાણી. સાહેબ દિલથી બે શબ્દો સારા લખજો સાહેબ, કેમ કે આટલું સરસ મજાનું કામ કરતા હોય સાહેબ. અને આપણે બધાને કહીએ છીએ કે સાહેબ ભગવાને ખાવાની ઘણું બધી વસ્તુઓ આપી છે, ફળ આપ્યું છે, ફ્રૂટ આપ્યું છે, તો સાહેબ શા માટે પછી એવું આપણે કરવું પડે ભાઈ, એ સમજી જાઓ. હવે હાલો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
रघुवर पर जाई और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई, संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बल बीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।